નર્મદ યુનિવર્સિટી કેમ્પસમાં આવેલ સમરસ હોસ્ટેલમાં ભોજનની ગુણવત્તા સારી ન હોવાથી ફરિયાદ ઉઠવા પામી છે. મંગળવારે રાત્રે વિદ્યાર્થીઓએ હોબાળો મચાવી રેક્ટર સામે પહોંચી ગયા હતા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલ સમરસ હોસ્ટેલમાં ભોજનની ગુણવત્તા સારી ન હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. તો મંગળવારે રાત્રે વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી કેમ્પસમાં હોબાળો મચાવ્યો હતો. તો આ અંગે એબીવીપીના કેમ્પસ અધ્યક્ષ મનોજ તિવારીએ જણાવ્યું હતું કે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ફરિયાદ કરવામાં આવ્યું છે. હોસ્ટેલમાં આદિવાસી ગરીબ વિદ્યાર્થીઓને નબળી કક્ષાનું ભોજન પીરસવામાં આવે છે. પાણીની પણ પૂરતી સુવિધા નથી. જો ભોજન પાણીની સુવિધા જલ્દી પૂરી પાડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
नमस्ते, मेरा नाम मनोज तिवारी, यूनिवर्सिटी कैंपस मंत्री की जवाबदारी, अखिल भारतीय विद्यार्थी परिषद।
क्या कहेंगे, विद्यार्थी इकट्ठा हो, क्या मांग है?
हमारी मांग यही है कि जो समरस में जितनी भी समस्या है उसका सॉल्यूशन आए और ये सारी मांग को लेके हमने परसों रात को यहाँ के वार्डन को आवेदन भी दिया था, जिसमें क्लियर कट रजूआत ये थी कि यहाँ पे जो लिफ्ट की समस्या है, खाने में मेस की समस्या है, यहाँ पे पीने फिल्टर में पानी और नहाने के पानी, ये सारी समस्याओं का 48 घंटे के अंदर सॉल्यूशन आए। जो नहीं आएगा तो विद्यार्थी परिषद यहाँ पे उग्र से उग्र आंदोलन करेगा, जिसकी सारी जवाबदारी यहाँ के प्रशासन और वार्डन की रहेगी।
મારું નામ ડાભી ધ્રુવ છે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની અંદર હોસ્ટેલ પ્રેસિડેન્ટની જવાબદારી છે. અહીંયા પ્રશાસનને અમે પરમ દિવસે રાત્રે આવેદન આપેલું છે. એ લોકોને અલ્ટિમેટ ટાઈમ 48 કલાકનો આપેલો છે. જો 48 કલાકની અંદર આનું કંઈ સોલ્યુશન નહીં આવે તો એમના વિરુદ્ધ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે.
વિદ્યાર્થીને કઈ રીતની તકલીફ પડી રહી છે અને શું મુખ્ય?
વિદ્યાર્થીઓને નવમા ફ્લોર પર રહેતા હોય તો એ લોકોને લિફ્ટ બંધ હોય છે, તો એમને ચાલતા જવું પડે છે. એ લોકોને જમવાની અંદર જે રોટલી આવે છે એકદમ કાચી હોય છે, એક આ કોરો લોટ ચોટેલો હોય છે, સાઈડમાંથી કોર તોડીને ખાવી પડે છે. શાક આવે તો શાકની અંદર ક્યારેક કીડા મકોડા જોવા મળે છે. છાશ હોય તો છાશ એકદમ પાણી હોય છે, ઉપર પાણી તરતું હોય રીતસરનું. દૂધ હોય તો દૂધ બી પાણીવાળું આવે. ડુંગળી આવે છે તો એકદમ થર્ડ ક્વોલિટીની આવે છે.
વિદ્યાર્થીઓ 48 કલાકના અલ્ટિમેટ પછી કઈ રીતની કાર્યવાહી કરશે?
48 કલાક પછી જો નિર્ણય નહીં આવે તો અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
હાલ તો આ મામલે એબીવીપી દ્વારા તાત્કાલિક નિરાકરણ ન આવશે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.